નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ always happy માં. ભારતનું બંધારણ ટેસ્ટ પેપર નંબર બાર, જેમાં પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે રોજની જેમ જણાવતા રહેજો. શરૂઆત કરીએ બસો છોતેર નંબરના ક્વેશ્ચનથી. ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? તો ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ઓગણીસો એકાવનમાં કરવામાં આવ્યો હતો. ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? તો ભારતીય બંધારણનું આમુખ જવાહરલાલ નહેરુએ તૈયાર કર્યું હતું. માહિતી અધિકાર અધિનિયમ મુજબ જો માહિતી વ્યક્તિના જીવન કે સ્વતંત્રતાને લગતી હોય તો તે કેટલા સમય મર્યાદામાં આપવાની હોય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, અડતાલીસ દિવસમાં. કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતોની ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવી છે? કઈ કલમ હેઠળ? એ ઓપ્શન, કલમ ત્રણસો અડત્રીસ હેઠળ. અસ્પૃશ્યતા નાબૂદીની કલમ કઈ છે? તો અસ્પૃશ્યતા નાબૂદીની કલમ સત્તર છે. જમ્મુ કાશ્મીરને વિશિષ્ટ દરજ્જો આપતી જોગવાઈ કઈ કલમ અન્વયે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ત્રણસો સિત્તેર કલમ અંતર્ગત. ભારતીય બંધારણની જોગવાઈ હેઠળ કયા આધારે કોઈ પણ જાતિને લઘુમતી કોમ જાહેર કરી શકાય છે? કયા પૂરક આધારે કોઈ પણ જાતિને લઘુમતી કોમ જાહેર કરી શકાય છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ભાષા અથવા ધર્મના આધારે. ભારતના બંધારણની રચના વખતે બંધારણના કેટલા સભ્યો હતા? તો ભારતના બંધારણની રચના વખતે બંધારણના ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. બંધારણની કઈ જોગવાઈમાં અનુસૂચિત જાતિ અને જન્મજાતિ માટે રાષ્ટ્રીય આયોગની સુવિધા, સોરી અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે રાષ્ટ્રીય આયોગની સુવિધા છે? કઈ જોગવાઈમાં? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, ત્રણસો અડત્રીસમાં. અનુસૂચિત જનજાતિના રક્ષણ માટે બંધારણનું કયું શેડ્યુલ સમર્પિત છે? તો ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, શેડ્યુલ પાંચ અને છ. ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી કઈ સાલથી અમલમાં છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, ઓગણીસો નેવુંથી. બંધારણના કયા અનુચ્છેદમાં જાહેર રોજગારી બાબતમાં તકની સમાનતા આપવામાં આવી છે? કયા અનુચ્છેદમાં? અનુચ્છેદ સોળમાં, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. સમાન કામ માટે સમાન વેતન સમાન કામ માટે સમાન વેતન ભારતના સંવિધાનમાં પ્રસ્થાપિત એક શું છે? તો પ્રસ્થાપિત એક રાજનીતિનો માર્ગદર્શક સિદ્ધાંત છે. બંધારણ ભારતના મૂળભૂત હક્કોમાં શોષણ વિરુદ્ધનો હક કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? શોષણ વિરુદ્ધનો હક અનુચ્છેદ ત્રેવીસથી ચોવીસમાં દર્શાવેલ છે. ભારતીય બંધારણનો તોતેરમો સુધારો બે હજાર છ શું સૂચવે છે? તો ખાનગી અને બિન અનુદાનિત શાળામાં અનુસૂચિત જાતિ જનજાતિને પ્રવેશમાં આરક્ષણ સૂચવે છે. ધર્મ, જાતિ, જન્મસ્થળ વગેરેને લઈને કોઈ પણ ભેદભાવ થવો ન જોઈએ, આ એ બાબત બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલ છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ પંદરમાં. વાણી સ્વતંત્રના અધિકારની જોગવાઈ કઈ ધારામાં કરવામાં આવેલી છે? તો વાણી સ્વતંત્રના અધિકારની જોગવાઈ બી ઓપ્શન સાચો જવાબ રહેશે, ઓગણીસમાં કરવામાં આવેલી છે. લોકસભાના સભ્ય થવા માટેની લઘુત્તમ વય કેટલા વર્ષની છે? તો ઓછામાં ઓછી વય કેટલા વર્ષની છે? પચીસ વર્ષ, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન કયા અનુચ્છેદ મુજબ લગાડવામાં આવે છે? રાષ્ટ્રપતિ શાસન અનુચ્છેદ ત્રણસો છપ્પન અંતર્ગત લગાડવામાં આવે છે. ભારતના બંધારણને અનુચ્છેદ બસો ચુમ્માલીસ એક કોના વહીવટનું વર્ણન કરે છે? એ ઓપ્શન આદિવાસી વિસ્તારોના વહીવટનું વર્ણન કરે છે.
પોકી તો.
રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના અધ્યક્ષ કોણ બની શકે છે? તો રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના અધ્યક્ષ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના ન્યાયાધીશ બની શકે છે. લોકસભામાં સભ્યો દ્વારા પૂછાયેલ પ્રશ્નોમાં તારાંકિત કે અંતરાંકિત કરવાનું તેમજ પ્રશ્નોની સંખ્યા નક્કી કરવાનું કોણ નક્કી કરે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સ્પીકર નક્કી કરે છે. ભારતની સંસદમાં સંઘ પ્રદેશનું વધુમાં વધુ કેટલું પ્રતિનિધિત્વ હોઈ શકે? સંઘ પ્રદેશમાં વધુમાં વધુ કેટલું પ્રતિનિધિત્વ હોઈ શકે? એ ઓપ્શન વીસ સભ્યોનું. ભારતનું બંધારણ તેના આમુખમાં દર્શાવ્યા પ્રમાણે કઈ તારીખથી અપનાવવામાં આવ્યું? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, એટલે કે છવ્વીસ અગિયાર ઓગણીસો ઓગણપચાસ તારીખથી અપનાવવામાં આવ્યું. એક જ ગુના માટે એકથી વધારે વાર કામ ચલાવવા સામે રક્ષણ આપતો મૂળભૂત અધિકાર કયો છે?
સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગુનાઓ માટે દોષ સિદ્ધિ સંબંધમાં રક્ષણ. તો મિત્રો, આ હતા આપણા આજના પચીસ ક્વેશ્ચન. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
મેસેજ મેલો પણ સોનથી નવરો ફોન કરું, બરોબર.